ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો બધા ટાબરી આવી ગયા ને આપણે એમને બધાને એક એકને દેતા જઈએ. ભાઈ વાસુકીએ જતા હતા ને જો ફાટક બંધ થઈ ગઈ, ગાડી આવવાની તૈયારી છે. આમ જો મિત્રો, તમે કેવી પતંગો સગે છે. જો આવી લૂંટી લેવાની થાય હે ભાઈ, મૂકવાની નથી થતી. જો ભાઈ, આ ચાંદો આવે ને એને હે ને ઉપાડી જ લેવાની છે ભાઈ. તમને લૂંટીને દેખાડું પછી. જો ભાઈ, ફાઇનલી એને પતંગ આપણે લૂંટી લીધી છે. જો કે મારા ગણે હે ને એક સાઈડ હે ને ફાટેલી હે ને હું હે ને એક સાઈડ ફાટેલો હોઉં. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે હે આપણે 14 જાન્યુઆરી એટલે હે મકર સંક્રાંતિ. તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને તમે જોઈ શકો છો બધા લોકો હેને ધાબામાંથી પતંગ ચગાવવા ચડી ગયા અને હજી તો હેને બહુ એવી દેખાતી નહીં, કોક કોક જ દેખાય છે, તમે જોઈ શકો. અને આ બાજુ જો આપણે ચિરાગભાઈ છે એ પતંગ ચગાવવાની તૈયારી કરે. યશુબેન જો આ બાજુ છે ફિરકી લઈને, જય માતાજી કહી દે. અને જો ઓલી બાજુ અમિત ને એ બધા પતંગ ચગાવે. આ બાજુ અમારે યશપાલભાઈ, બધાને બાય બાય કરી દે. જો ભાઈ. અને મિત્રો, તમને તો ખબર જ છે આપણે કે ઇન્સ્ટાગ્રામમાં ચેલેન્જ હાલતો હતો કે 15 દિવસમાં જે પણ કાંઈ આપણે નવા ફોલોઅર્સ આવશે એટલા પૈસા આપણે ભેગા કરશું અને એનો આપણે ધર્માજો કરવાનો હોય. તો ફાઇનલી મિત્રો, આજે એ દિવસ આવી ગયો છે. અને કાલે આપણે જે બોરાની ચીકીની લઈ હતા, આજે આપણે એનું વિતરણ કરવા જવાનું, એટલે કે ગરીબ બાળકો એને દેવા જવાનું છે. અને એ વિડીયો ન જોયો હોય તો આપણી આઈડીમાં એ જોઈ આવજો. અને અત્યારે છે ને આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને જવાનું છે દશાને આપણે લેવા. અને હું ને દસો બે જવાના થાનગઢમાં, આપણે જે બાળકો છે એક જગ્યાએ ત્યાં દેવા જવાના છે. અને કાંઈક ધર્માજો કરી તો કાંઈક આડું આવશે ભાઈ, બાકી પૈસા તો આ છે ને કાલ નથી. એટલે એને આપણે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં અને યુટ્યુબમાં જે પણ કાંઈ આપણે ઇન્કમ આવશે ને એની 50% એને આપણે એમાં જ વાપરવાની છે. એટલે આપણે ધર્માજો જ કરવાનું. જો અત્યારે મારા કાકા આવી ગયા પતંગ ચગાવવા. કાકા, શું ખાવો? બોરા?
બોરા ખાવ.
બોરા ભાઈ, કયો દોરો લીધો છે?
દોરો કયો લીધો છે?
ગેંડો લીધો છે ભાઈ, ગેંડો હો. અને અમે લીધી છે સુરતી માંજા, ભૂકાત બોલાવાના છે. પણ અત્યારે એને આપણે દશરથભાઈ આયલા જઈએ ને દશરથને લઈને આપણે વિતરણ કરતા આવી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા દશરથભાઈના ઘરે. તમે જો દશરથભાઈ આયલા આવે છે મસ્ત મજાના. અને મારે ને દશરથને બેને જવાનું થાનમાં. હું કે દશરથભાઈ, મજા મજા?
મોજ મોજ.
જય હેપી મકર સંક્રાંતિ ભાઈ, જય માતાજી.
હેપી મકર સંક્રાંતિ. જય માતાજી.
જયશું ને થાનગઢમાં?
હા હા, એટલે જ થાન હવે.
જો ભાઈ, હાલો અત્યારે એને આપણે થાન એલા જાય, થોડી ઘણી સેવા કરતા આવીને પછી પતંગ દોરો હે ને હાથમાં લઈ, ત્યાં લગન તો નથી લેવાનો. આપણે જે વસ્તુ મિત્રો દેવા જવાની ની બધી કમ્પ્લીટ થઈ ગઈ, આપણે કાલે જ કમ્પ્લીટ કરી નાખી હતી. તમે જોઈ શકો જો આમાં હે ને બોરા હે જે વધારાના હે એ, બાકી આમાં ચીકી લાડવાની બધું પેકિંગ કરી નાખ્યું. બે ઠેલા હે ને એક આપણે જે ઈ આગળ લેવાનું છે. તો હે ને આવું કાંઈક છે ને અત્યારે આપણે હેલા જાય થાનગઢમાં દેવા અને દઈને એને પછી એને આપણે પતંગ ચગાવવાની છે. તો ફટાફટ આપણે એને દેતા આવી. ફાઇનલી મિત્રો, બધું વસ્તુ એને આપણે લઈ લીધું છે અને હવે જવાનું છે આપણે થાનગઢ, જ્યાં હાઈસ્કૂલ છે ને એની પાછળ એ ઘણા બધા એવા બાળકો. તો ચાલો ફટાફટ આપણે હેલા જઈને. જો બાઇક આપણે ચાલુ કરી નાખ્યું, બધી વસ્તુ ફિટિંગ કરી નાખી. તો હાલો હેલા જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે પોગી ગયા છે થાનગઢમાં, જે હાઈસ્કૂલ પાછળ આપણે કહેતા હતા ને, તમે જોઈ શકો છો આ બધા છે ને આપણે આ બાળકો છે ને એ બધાને બાળકોને દેશી જો અત્યારે બેઠા બેઠા અને આપણે છે ને એમના તહેવારમાં થોડોક રંગ લાવીને જો આપણે વસ્તુ લાયા છે તો એ વસ્તુ એને આપણે વિતરણ કરી નાખી. તો ચાલો ફટાફટ એને આપણે દઈ દેવી. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો બધા ટાબરી આવી ગયા ને આપણે એમને બધાને એક એકને દેતા જ આવી. જો ભાઈ, આપણે એને દેતા જ આવી. બાજુમાં બાજુમાં દેતા હું દેતો. ફાઇનલી મિત્રો, એને આપણે આ જગ્યાએ જો તમે જો આ જગ્યાએ એને આપણે દઈ દીધું છે. અને હવે એને આપણે જે મમરાના લાડવા વાળા હતા ને એ પતી ગયા છે. અને આપણે જે એક મામલતદાર બાજુ છે ને અહીંયા એક એવી જગ્યા છે, તો આપણે અહીંયા આયલા જ આવી અને થોડાક જો આટલા બોરા વધ્યા ને તો એ બોરાને ને આપણે ઠેલીમાં ભરી નાખી. બોરા ફટાફટ આપણે ભરી લેવી ને પછી એને આમ જે એક મામલતદાર બાજુ છે ને અહીંયા આયલા જ આવી. તો આમાં હે ને બોરાને હે કાંઈક ચાર જેવી ચીકી રાખી દઈ. લાડવા હે ને મિત્રો કાલ નતા નકે હે ને લાડવા આપણે જાજા લેવાના હતા. જો એક જબલું આપણું થઈ ગયું કમ્પ્લીટ. ફાઇનલી મિત્રો, એને આપણે બધા બોરા હે ને આપણે ફરી પાછા એક જબલામાં ભરી લીધા. તમે જો આપણે હે ને આમાં ચીકી ને એ રાખી દીધું ને બોરા હે ને લાડવા હે ને આપણે લાડવા નથી રાખ્યા, એ પતી ગયા હે. અને તમે જો બધા હે ને ગાયોને આપણે ઘાસચારો નાખે, પણ આપણે હે ને ગાયોને ઘાસચારો નથી નાખ્યો. આપણે એને બાળકોને જે ગરીબ હોય એને દઈ દીધું, જેથી એમનો પણ પરબ સુધરી શકે ને એમને પણ કાંઈક નવું નવું ખાવાનું એવું મળે. જો તમે મિત્રો એને બધા લોકો એને જો અત્યારે ગાયોને ધર્માજો કરે છે, પણ આપણે એને ગાયોને ધર્માજો ન કર્યો અને આપણે પેકિંગ થઈ ગયું. તો ચાલો ફટાફટ આપણે જે હોય દેવા જવાનું અહીંયા દેતા આવી અને પછી એને વાસુકી દાદાના દર્શન કરશું. કરશું ને દર્શન?
હા, વાસુકી દાદાના દર્શન કરતા જઈ.
તો ચાલો અત્યારે એને આપણે દેતા જઈને પછી તમને વાસુકી દાદાના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, આપણે જ્યાં બીજા લોકેશન આવવાના હતા ત્યાં પહોંચી ગયા ને એ કાંઈક 2 કિલોમીટર જેટલું દૂર હતું ને જો કાંઈક આપણે છે ને નાના નાના બાળકો છે ને એ બધાને આપણે દઈ દેવી, જેથી એને બાળકોને બધાને મજા આવી જાય ને. જો ભાઈ બાળકો આવી ગયા. ફાઇનલી મિત્રો, એને આપણે બધું જો ખાલી કરી નાખ્યું છે અને જો બધાને હે ને બધા રાજી રાજી થઈ ગયા. મજા આવી જાય ને ભાઈ? જો ભાઈ બધાને મજા આવી જાય છે. અને હવે છે ને આપણે એલા આવી વાસુકી દાદાના દર્શન કરવા જઈશું ને દશા?
હા.
જો ભાઈ દર્શન કરતા આવી વાસુકી દાદાના, તમને પણ દર્શન કરી દેવી. તો ચાલો ફટાફટ એને વાસુકી દાદાના દર્શન કરતા આવી અને પછી હવે પતંગ ચગાવી. જો આ ભાઈ તો પતંગ ચગાવવા માંડ્યા, આમ જો એમની પતંગ જો. ચાલો હવે આપણે પણ એને દર્શન કરીને ઘરે પતંગ ચગાવવા માંડી હવે.
ભાઈ વાસુકીએ જતા હતા ને જો ફાટક બંધ થઈ ગઈ, ગાડી આવવાની તૈયારી છે, તમે જોઈ શકો. ફાટક એને જ્યાં જાય ત્યાં ફાટક જ નડે છે. ગાડી આવે ભાઈ જો. ફાઇનલી મિત્રો પોગી ગયા આપણે થાનગઢ વાસુકી દાદાના મંદિરે. તમે જોઈ શકો મસ્ત મજાનું વાસુકી દાદા લખ્યું, ઉપર પણ નામ લખ્યું જો. અને ચાલો આપણે અંદર લઈ જવી અને તમને વાસુકી દાદાના દર્શન કરીને અમે પણ કરી લેવી જો કે આવું છે વાસુકી દાદાનું મંદિર. તો ચાલો અંદર રહેલા જવી અને તમને વાસુકી દાદાના દર્શન કરાવડાવું. મિત્રો તમે જોઈ શકો છો આ છે થાનગઢના ગામધણી વાસુકી દાદા. તો ચાલો ફટાફટ દર્શન કરી લઈને તમને દર્શન કરાવું. જય વાસુકી દાદા. તો જોઈ શકો વાસુકી દાદા છે, તમે દર્શન કરી લો ફટાફટ અને હું પણ દર્શન કરી લઉં. ફટાફટ દર્શન કરી લો. હાલો આ બાજુ હવે મિત્રો તમે હનુમાન દાદા જોઈ શકો, હનુમાન દાદાના દર્શન કરી લો, દર્શન કરી લો ફટાફટ હનુમાન દાદાના. વાસુકી દાદાના મસ્ત મજાના આપણે દર્શન કરી વાયરા છે. અને તમે જો આ બાજુ એને એક મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ નવો બન્યો છે, જે થાનગઢ ધામ એ જ વાસુકી દાદાનું સ્થાન, જે સેલ્ફી પોઈન્ટ છે ને મસ્ત બની ગયો છે. અને એકાદ આપણે ફોટો પાડી, તાર પાડવાનો ફોટો?
હા, ફોટો પાડવાનો છે.
તો ભાઈ ચાલો ફટાફટ એને આપણે એકાદો ફોટો પાડી લઈએ. ફોટો બોટો મસ્ત મજાનું આપણે પાડી લીધું ને જો મસ્ત મજાનું છે ને સેલ્ફી પોઈન્ટ તમે જોઈ શકો. જે અહીંયા આવે છે એને છે ને અહીંયા ફોટો પાડ્યો દેશે ને. આજે હમણાં હમણાં જ બન્યું છે, કાંઈક 2 મહિના જેવું થયું છે, એટલું થયું છે ને ભાઈ, મને તો ખબર, કારણ કે હું અહીં જ્યારે ત્યારે આવું એટલે હજી બહુ જાજુ નથી થયું, 2 મહિના જેવું થયું છે.
મને કઈ ખબર નહીં
અને ચાલો હવે આપણે ઘર બાજુ નીકળીએ અને પતંગ બતંગ જે લીધી છે એ હવે ચગાવશું ને. તો અત્યારે આપણે ઘરે એલા જઈએ, પછી ઘરે બરે હે ને શેરડી બેડી ખાઈશું કાં થોડું ઘણું ખાવાનું કરશું અને પછી એને પતંગ ચગાવવાની છે. મિત્રો તમે જોઈ શકો આ બાજુ એને પક્ષી જો કેવા માછલા ખાય અને ગાંઠિયા ને એવું બધું કોકે નાખેલું, જો કેવા પક્ષી ઉડે એકદમ મસ્ત ના. ફાઇનલી મિત્રો પોગી ગયા આપણે ઘરે. જો દશરથભાઈને આપણે ઉતારી નાખ્યા સહી સલામત. શું કે દશરથભાઈ, મજા મજા
મજા મજા રે.
અને હવે પતંગ પતંગ ચડાવવાની?
હા, હવે પતંગ સગાવી ખાઈને ભાઈ.
ખાઈને બેન એમ ને ભાઈ જો દશરથભાઈ પતંગ ચગાવવાના, હું પણ હવે હેલો જાવ અને થોડુંક ખાઈ નાખીને પછી આપણે હેને પતંગ ચગાવીએ.
હમ.
હવે કેવી ચગાવી તો નથી. જો અત્યારે ગામમાં આવી પતંગ ચગે છે. તો હાલ ભાઈ મળીએ. મિત્રો પોગી ગયા ઘરે ને જો યશપાલભાઈ હાટે ને એને આપણે રગડો લાયા ભાઈ છે ને રિયાણા હતા કે મારે રગડો ખાવો હોય તે મમ્મીનો ફોન આવ્યો હતો તો રગડો લેતા આવ્યા. જો બા હે ને આ બાજુ રહી હમી કરે છે. બા કઈ કહીશો? કઈ નહીં કયો તો રહી હમી કરવા બેજે એમ પરબના દિવસે કામ કરવું હે?
જો ભાઈ, તો પરબના દિવસે એને કામ કરે ને આ બાજુ કાકી કાંઈક મોરે. હું મોરો કાકી?
એટલે ડુંગળી ભાત બનાવવા હે, ખાવા આવજે.
ભાત બનાવવાના એમ?
હા, ખાવા આવજે.
ખાવાના તો હોય ને, ભાત થોડા મૂકવાના હોય. રગડો પણ ખાઈશું અને ભાત પણ ખાઈશું. તો અને એને મૂકી દેવી અને ઘડીક એને હવે આરામ કરી, થાકી ગયો હોઉં તો ઘડીક એને આપણે આરામ કરી લેવી અને મસ્ત મજાનો એને આરામ કરી લેવી. જમવાનો ટાઈમ થઈ ગયો છે ને મિત્રો, આપણે આવી ગયા જમવા. જો જમવામાં છે આપણે રગડો છે, જે પાવભાજીનો આવે એની રગડો છે. પછી આ તરેલા ભૂંગળા છે ભાઈ, અહીં ભૂંગળા છે અને આ સંભારો છે, ભાત છે. આ બાજુ જો આખા પાપડ છે અને બધા બેઠા છે જમવા. ને ચાલો ફટાફટ જમી લઈને હવે હે ને ખાઈને સીધું ધાબા માથે ચડવાનું છે, પતંગ ચગાવવાની. ચગાવવાની હે ને? હા, તો હાલો ફટાફટ એને ખાઈ લઈને પતંગ ચગાવીને. જો અમારે આ બેન એને ક્યારના હવારના કે પતંગ ચગાવી છે, પણ એમને આવડતું નહીં, તો એને આપણે ચગાવી દેવાની. એને ઘડીક પકડી છે, પકડો ને એને. હા, હાલો ભાઈ, ફટાફટ ખાઈ લેવી રગડો અને પછી એને સડી ધાબા માથે. મિત્રો, બપોરે એને આપણે રગડો ખાઈને ધાબા માથે આવ્યા ને તે ફૂલ તડકો હતો ને તે આંખું જ નથી ખુલતી. તે અત્યારે એને સાંજ પડી ગઈ ને અત્યારે ધાબા માથે આવી ગયા ને તમને નજારો દેખાડું. જો ભાઈ, પતંગો હે ને ફૂલ ચગે છે અને આપણે એને કાપી નાખવાનું. કાપી નાખશો ને ખમુબેન?
હા, બધાનું કાપી નાખ.
કાપી જ નાખવાનું હે. જો આ બાજુ ચિરાગભાઈ હે ને ખમુબેન એને આપણે ફિરકી પકડી લીધી ને આપણે એને આ પતંગ સગાવવાની છે. તો હે ને હવે ટાઈમ ને વેસ્ટ કરીને એને ચાલુ કરી દઈએ. જોઈ કપાઈ જાય કે આપણું કાપી નાખે. કાપવાનું હે?
હા, કાપવાનું જોઈએ ને.
કાપવાનું તો હોય ભાઈ. જો બાકાજી કી બોલાય તો હાલો પતંગ હે ને સગાવી, કપાય કે કાપી નાખે, ચેક તો કરી. ફાઇનલી મિત્રો હે ને ભાઈ, જો પતંગ હે ને આપણે લઈ લીધી હે. જો કે મારા ગણે હે ને એક સાઈડ હે ને ફાટેલી હે ને હું હે ને એક સાઈડ ફાટેલો હોઉં. અને હવે એકાદી આમ ચગાવી ભાઈ, જો આવડતું નથી પણ જેવી હોય એવી ચગાવું. અને ફિરકી પકડવા હે ને મિત્રો આપણે ખમુબેને રાખ્યા હે, વહુ તો હે નહીં, ક્યાં જાવું, એટલે એને ખમુબેને રાખી દીધા છે. ભાઈ સગી જાય છે ભાઈ પતંગ, જો આપણી સગી જાય છે હો. આમ સીધ લઈ જઈએ તો ભાઈ પતંગ સગી જાય છે. ખમુબેન ફિરકો હરકો પકડજો, કાપી નાખવા હે આજ બધાને, કાપી નાખું, વાઢી નાખું. જો મિત્રો, ઢીલ ને આપણે જવા દીધી છે અને જો ઓલી ધોરી પતંગ રહીને એને કાપવાની છે. આ રહીને આને આને આ પતંગ આવી, પતંગ આવી, લૂંટો લૂંટો, પતંગ આવી. અમારો કપાઈ ગયો, અમારો કપાઈ ગયો.
મિત્રો, એક પતંગ કાપીને એક અમારું કપાઈ ગયું, કાંઈ વાંધો નહીં, હમણાં બીજી લાવીને બીજી સગાવી ભાઈ. તે વીટો ભાઈ, તમે વીટો ભાઈ, તમે ફિરકી પકડી, હું થોડો વીટું.
તે પતંગ તો તમે જગાઈ લો મિત્રો.
ના ભાઈ, હું નથી વીટવાનો એ ભાઈ, તમારે વીટવાનો ભાઈ.
તો આપણે નહીં વીતી, આ મૂકી દેવાય.
એટલે લે, આ તો જો કેમ કરે છે. કાંઈ વાંધો નહીં, હાલો વીટી નાખી. હવે તમને એક આઈડિયો શીખવાડો. જો ભાઈ, હેને કાંઈ નહીં કરવાની, આમ રાખવાની, આમ રાખી દેવાની અને આમ ફેરવો ને એટલે ઘડીકમાં તમારી શેડ હાથમાં. કીધું તું ને, ઘડીકમાં હાથમાં આવી ગઈ ને. હા, હવે હેને બીજી પતંગ લાવીને બીજી પતંગ સગાવી. આમ જો મિત્રો, તમે કેવી પતંગો સગે છે. આમ તો જો, અને એક હું જો તો બેઠો બેઠો બધા પતંગ સગાવે ઈ જોવું. આમ જો પતંગ જો કેવી સગે, જો આવી લૂંટી લેવાની થાય એ ભાઈ, મૂકવાની નથી થતી. જો ભાઈ, આ ચાંદો આવે ને એને હેને ઉપાડી જ લેવાની છે ભાઈ. તમને લૂંટીને દેખાડું પછી હાથમાં આવે તો હો, દોરો જ નહીં, દોરો જ નથી, પણ શું સગાવે જો. અહીં લાગે છે હો. એ રહ્યો રહ્યો, એ હાલો, એ આવી જાય આવી જાય આવી. એ જાય. જો ભાઈ, ફાઇનલી એને પતંગ આપણે લૂંટી લીધી છે. દોરો ખેંચ લઉં. જો ભાઈ, પતંગ આપણે હેને લૂંટી લીધી, તમને કીધું તું ને કે લૂંટી લેવાની છે ભાઈ. ફાઇનલી લૂંટી લીધી છે જો. અને હવે એને પછી ચગાવી છે. પેલા એને દોરો ખેંચી લો, નકે કોકના પગમાં આવી જશે ભાઈ. ફાઇનલી મિત્રો, એને લૂંટેલી પતંગને ફરી પાછી આપણે ચડાવવાની છે. અને હવે તો એક કાપવું જોઈશે. ઓલામાં એક કાપ્યું ને આમાં એક કાપવું છે. જો સગી જાય ભાઈ, પતંગ સગે તો જ હા, બાકી બાવળિયામાં ઘા.
बात तो सही है।
આમ પતંગ દેખાડો ભાઈ, કેમેરામેન આપણી પતંગ દેખાડો ભાઈ. ઝૂમ કરો, એમાં આમ ચકેડો ફેરવો એટલે ઝૂમ થાય છે. અહીંયા કરો, કેવું છે આમ?
હા.
હાલો ભાઈ, ઝૂમ આઉટ કરી. લ્યો કટકો, લ્યો કટકો થઈ ગયો હાથમાંથી. આમ જો ના સગાવી જ ના. મૂકો ભાઈ પતંગ મૂકો, હાલો મૂકી દો, કેમેરો બંધ કરો. ફાઇનલી મિત્રો, હાંજ પડી ગઈ અને મજા આવી ગઈ. દિવસમાં હે ને ફૂલ બાકાજી કી બોલાવી દીધી હે અને પતંગ હે ને આપણે ધોમ ચગાઈ નાખી. અને જો અત્યારે એને આવી કંઈક પતંગ સગે છે. અને તમને હે ને અમારા ખમુબેન બે શબ્દ કહેશે, તો ખમુબેન શું કહેશો?
અમારો વિડીયો ગમતો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા ભાઈ, જો ભાઈ અમારો વિડીયો ગમતો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મિત્રો એને આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી, કારણ કે બહુ લાંબો થઈ ગયો છે. તો અમારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે ડેલી બ્લોગ આવતા રહેશે અને તમને પણ મજા કરવાની છે અને અમારે પણ મજા કરવાની છે. તો વિડીયો ગમે તો લાઈક બાઈક કરી નાખજો અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.